નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. આજે વિશ્વ રંગભૂમિ દિન. સંકલ્પ થિયેટર્સ દ્વારા છેલ્લા લગભગ 15 વર્ષથી પ્રતિવર્ષ એકાંકી નાટ્ય સ્પર્ધા યોજવામાં આવે છે. આ સ્પર્ધા શું છે, સ્પર્ધામાં કોણ કોણ ભાગ લઈ રહ્યું છે અને કેવી રીતે આયોજન છે, એ બધી જ વાતો કરવા માટે આજે એલ એસ સૈયદ સાહેબ, અનિલભાઈ, જુસફભાઈ, અલ્પેશભાઈ, ઘણા બધા કલાકારો અહીંયા છે, એમની સાથે વાત કરીએ અને આ જે થિયેટર વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે જે આયોજન છે એની વાત કરીએ. તો સૈયદ સાહેબને મળીએ. સૈયદ સાહેબ.
હાજી.
કેમેરા. વિશ્વ રંગભૂમિ દિન.
વિશ્વ રંગભૂમિ દિવસનું જે ઉજવણી ચાલે છે, વિશ્વ દિન રંગની, એમ નિમિત્તે છેલ્લા 15 વર્ષથી અમે આ કામ કરી રહ્યા છીએ, જેમાં ભારત સેવક સમાજ, બાલ ભવન અને સંકલ્પ થિયેટરના સંયુક્ત ઉપક્રમે મહેનત કરીએ છીએ અને દર વર્ષે પ્રોત્સાહન મળે છે અને એન્ટ્રી પણ એટલી બધી આવી જાય છે, એટલે જેથી કરીને અમે અટાણે આ વખતે કરીએ તો આજે 5 એન્ટ્રીઓનો સમાવેશ થાય છે અને એ રીતે આખું આયોજન અને બાલભવનના જે વ્યવસ્થાપક આપણને બધી વ્યવસ્થા આપે છે ને એ બદલ અમે હવે આવીએ. બાકી તો જે અમારા બધા કલાકારો છે એ બધા કલાકારો અમારા નામ લેવા બેસી એક ડઝનથી ઉપર અમારા કલાકારો છે. એ કિશોરભાઈ પણ અમારા જ કલાકાર છે, એટલે એ બધા એ જુસફભાઈ છે, અનિલભાઈ છે, બેન છે અને નૂતન ભટ્ટ છે. આ બધા અમારા જે જુનિયર, સિનિયર અને બધા મિશ્ર કલાકારો છે. એમાં ઊંચા નીચા અમારા નવ બધા એક કલાકારો છે.
સરસ.
Thank you.
હા, તો હવે વાત કરીએ આપણે અનિલભાઈ સાથે. અનિલભાઈ પણ આ સંકલ્પ થિયેટર સાથે જોડાયેલા છે. અનિલભાઈ.
હું અનિલ રાઠોડ. સંકલ્પ થિયેટર્સ અમે લગભગ 40એક વર્ષ પહેલાં ચાલુ કર્યું અને છેલ્લા 15 વર્ષથી એમ કે બાલભવન અને ભારત સેવક સમાજ સાથે અમે આયોજન કરીએ છીએ દર વખતે વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે. અને આમાં કોઈ પણ જાતનો અમે એન્ટ્રી ફી કે કાંઈ લેતા નથી. અમારો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ છે કે નાના કલાકારો, જે ઉગતા કલાકારો છે, એને સ્ટેજ આપવું અને એને પ્રોત્સાહિત કરવા અને એમને અમે નંબર આપીએ છીએ, પહેલો, બીજો, ત્રીજો, જે એમનું કંઈ પરફોર્મન્સ હોય એ રીતે. અને જો વધારે એન્ટ્રી આવે તો અમે પ્રોત્સાહન ઇનામ પણ આપીએ છીએ અને બધા નવા કલાકારોને સ્ટેજ આપીએ છીએ. આ અમારો ઉદ્દેશ્ય છે.
વાહ, સરસ. તો આપણી સાથે જુસફભાઈ પણ જોડાયેલા છે. જુસફભાઈ સાથે પણ વાત કરીએ આપણે.
નમસ્કાર. અમે લગભગ આ છેલ્લા 40 વર્ષથી નાના બાળકોને, ભૂલકાઓને આગળ લાવવા માટે અમે આ પ્રવૃત્તિ કરી છે અને નાના બાળકો લગભગ અમે 15 વર્ષથી વિશ્વ રંગભૂમિ દિવસ ઉજવીએ છીએ. બાલભવન અને ભારત સેવક સમાજ અને અમે સંકલ્પ થિયેટર ત્રણે મળી અને નાના બાળકો જેમ જેમ આગળ આવે, કલાકાર બની અને દેશનું નામ આગળ કરે એટલા માટે અમે આ રંગભૂમિ દિવસ ઉજવીએ છીએ.
અને હવે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અમે વર્ષોથી બધાએ સાથ સહકાર અમારો મળ્યો બધા કલાકાર મિત્રોનો, અને હજી પણ મળતો રહે એવી અમે આશા કરીએ છીએ.
હા, તો અલ્પેશભાઈ, આપ પણ અત્યારે નાટક નિહાળવા માટે આવ્યા છો. શું લાગે છે આપને, કેવું આજે વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે?
પહેલાં તો વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે સૌ કલાકાર મિત્રોને હાર્દિક શુભકામના. કલા પ્રવૃત્તિ જળવાઈ રહે અને અત્યારના નવા કલાકારોને નાટક પ્રત્યે આગળ આવે એના અનુસંધાને અમે લોકો આ દિવસ ઉજવીએ છીએ અને લોકો ફિલ્મો સિવાય આ નાટ્ય પ્રવૃત્તિમાં વધારે જોડાય તે માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. આભાર.
વાહ. તો દક્ષાબેન રાઠોડ આપણી સાથે જોડાયા.
નમસ્કાર. નમસ્કાર. આ વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે જે આપણે એકાંકી નાટ્ય સ્પર્ધાનું અમે છેલ્લા 15 વર્ષથી આ સંકલ્પ થિયેટર્સ, બાલભવન અને ભારત સેવક સમાજ તરફથી કરવામાં આવે છે. એનો મુખ્ય હેતુ એ છે કે દરેક કલાકારને એક તક મળે, મંચ મળે અને ખાસ તો એ કે એમાં આપણે ઘણી સફળતા મળી છે, બધાનો ઉત્સાહ વધારે છે, નાટકો લોકોને જોવા અને માણવા ગમે છે અને દર વર્ષે એને ઇંતજાર રહે છે કે હવે ક્યારે થશે આ. અને ખાસ તો એ કે આજના સમયમાં, આજના આ ઓટીટી યુગમાં પણ કે આટલા બધા ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે કે ટીવી, કોમ્પ્યુટર ને મોબાઈલ ને આટલા બધા જે થિયેટરો છે, એના કરતાં પણ સૌથી વધારે જોવાનું એ કે આપણો થિયેટરનો ઠાઠ હજી અકબંધ છે કે એમાં આપણને પૂરી સફળતા મળી છે. અને મને લાગે છે કે ફિલ્મો કે એવા બધા કરતાં પણ બધાને નાટકોમાં વધારે રસ છે, એટલે બધાનો સાથ સહકાર મળે તો અમે હંમેશા પ્રયત્નશીલ રહીશું અને વધારે સારી રીતે હજી કે અત્યારે તો આપણે જે રાજકોટ શહેર પૂરતી કરીએ છીએ, એમ થાય કે હજી ગુજરાત લેવલે જાય, સ્ટેટ લેવલ, આખું સ્ટેટ લેવલે જાય. અમે તો જો કે ઇન્ટરનેશનલ લેવલે પણ ભાગ લીધો છે, તો એવા આપણા દરેક કલાકારો ઇન્ટરનેશનલ લેવલે પણ આમાં ભાગ લે તો આપણે વધારે ગૌરવ અનુભવીશું એક ગુજરાતી તરીકે. અને આમાં સતત સફળતા મળતી રહે, સૌનો સાથ મળતો રહે, એ જ સાથે અસ્તુ.
તો પ્રદીપભાઈ આપણી સાથે જોડાયા છે. પ્રદીપભાઈ, થોડી વાત કરો, વિશ્વ રંગભૂમિ દિન છે આજે.
બહુ સરસ પ્રશ્ન કર્યો કિશોરભાઈ. અમે સંકલ્પ થિયેટરની સ્થાપના આજથી લગભગ 1983, બરોબર, 82થી ચાલુ કરેલો અને પુષ્પકુમાર પુરોહિત, સૈયદ સાહેબ, અમે બધા ભેગા મળી એની સ્થાપના કરી. મને એ વાતની ખુશી છે કે આટલા વર્ષે આ બધું જાળવી રખાણું છે અને અમે બધા ભેગા મળી આ સરસ પ્રવૃત્તિ કરે છે. રંગભૂમિ, આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે અને આખું ઓડિટોરિયમ ભર્યું છે અત્યારે અંદર અને બધા સમય કાઢીને આજે જો આપણે એમ એક વાત કરીને કે આપને એક જીવવાનો ઉત્સાહ, આપણે દરેક પાત્રમાં જીવતા હોય છીએ, એ જ રીતના આજે બહુ સરસમાં સરસ આયોજન કરેલું છે વિશ્વ રંગભૂમિના દિવસના અનુલક્ષીને, અને હું બધાને શુભેચ્છા આપું, સારામાં સારું પરફોર્મન્સ આપે.
હા, તો નૂતનભાઈ, આપની પાસેથી જાણીએ કઈ.
હા, નૂતન કુમાર ભટ્ટ. જેમ પ્રદીપભાઈએ કીધું એમ આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે. અમે ઘણા વર્ષો સુધી સંકલ્પ થિયેટર બાલકવાડી કેન્દ્ર જે પાયાની વસ્તુ હતી અને સંકલ્પ થિયેટરે લોકોની ડિરેક્ટરી, નાટ્ય કલાકારો રાજકોટમાં ઘણા હતા અને રંગમંચ બહુ જીવતો હતો. અમને એ દિવસો યાદ છે. અમે પોતે તો ભજવતા હતા, પણ રાજકોટમાં ઓછામાં ઓછા મારા ખ્યાલથી 300 કલાકારો હતો. આખા સૌરાષ્ટ્ર કચ્છમાં 400 કલાકારો હતા. અમે એની કલાકારોની ડિરેક્ટરી બહાર પાડી હતી અને આ ડિરેક્ટરી મારા ખ્યાલથી છે ને અત્યાર સુધીમાં ફર્સ્ટ ટાઈમ. ઘણી સંસ્થા ચાલે છે, ઘણું ચાલે છે, પણ કોઈએ પ્રયત્ન કર્યા નહોતા. આજે વિશ્વ રંગભૂમિ દિવસે અમારો એક નમ્ર પ્રયાસ છે કે જે બધા કલાકારો છે, નાટ્યને જીવંત રાખવું છે, રંગમંચને જીવંત રાખવું છે, ભવાઈને જીવતી રાખવી છે, એટલે આ અમે વારસો દેવા માંગીએ છીએ. Thank you.
ભાવિતાબેન જેઠવા.
આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે અને લગભગ હું 3 વર્ષથી પાર્ટ લઉં છું. 2 વર્ષથી મેં નાટકમાં પાર્ટ લીધો અને આ વર્ષે મને આનો રિસ્પોન્સ ને સપોર્ટ જોઈને એવું લાગ્યું કે નહીં, આ વખતે ડિરેક્શનમાં લઈ, એટલે આ વખતે મેં ડિરેક્શન કર્યું છે.
વાહ
અને બહુ સારું કહેવાય કે આજે 15 વર્ષથી આ સંસ્થા છે એ વિનામૂલ્યે આ એન્ટ્રી કરે છે બધાની અને કોમ્પિટિશન રાખે છે, અને એનાથી શું થાય છે કે કલાકારોને એક એમ કે ને ઉત્સાહ અંદરથી જાગે છે અને ભાગ લેવા માટે ઉત્સાહિત થાય છે. અને હું સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું અને અત્યારે તો ઠીક, આવતા ભવિષ્યમાં કન્ટિન્યુ ચાલુ રહીએ એવી શુભેચ્છાઓ.
વાહ.
Thank you.
Gautambhai Dave, આપણે એમની સાથે વાત કરીએ.
નમસ્કાર, મહાદેવર. 27મી માર્ચ એટલે કે વિશ્વ રંગભૂમિ દિવસ. આખું વર્ષ તો બધા નાટકો કરતા જ હોઈએ છે, પણ સૌ નાટ્યકર્મીઓ માટે આ દિવસ એવો હોય છે કે ભાઈ આ દિવસે આપણે ઈષ્ટદેવ મહાદેવને કંઈક નાટ્ય અર્ઘ રૂપીએ આપણે કંઈક એમને આપીએ અને પીરસીએ. એટલે દરેક કલાકારોને એવું હોય છે કે આ દિવસે તો અમને સ્ટેજ મળે. એટલે છેલ્લા 15 વર્ષોથી જેમ બધા મિત્રોએ કીધું એમ બાલભવન, ભારત સેવક સમાજ અને સંકલ્પ થિયેટર સતત આ પ્રવૃત્તિ કરે છે. અને અમે પોતે જ્યારે પાપા પગલી કરીએ છીએ ત્યારે નેપથ્યથી અમે શરૂઆત કરી હતી અને આજે એઝ અ ડિરેક્ટર તરીકે અમે અહીંયા પાર્ટિસિપન્ટ થઈ રહ્યા છીએ. ત્યારે છેલ્લા 7 વર્ષથી અમારી સંસ્થા સીએમ ફાઉન્ડેશન ભાગ લઈ રહી છે અને અમને આનંદ છે કે આવા અમારા જે વરિષ્ઠ કલાકારો છે એમને પ્રોત્સાહન પૂરું પાડે છે અને અમને અમારી સાથે ખભેથી ખભો મળાઈને ચાલે છે. બસ આવો ને આવો પ્રોત્સાહન અને ઉત્સાહ અમને આપતા રહીએ એ આજના દિવસે શુભેચ્છા.
તો વિશ્વ રંગભૂમિ દિન એ ખરા અર્થમાં અહીંયા બાલભવન એટલે કે મનુભાઈ વોરા સભાગૃહ ત્યાં યોજાઈ રહ્યો છે અને 7થી 8 નાટકો લગભગ એમાં જોડાયા છે, એકાંકી નાટકો છે અને સંકલ્પ થિયેટર દ્વારા આ આખું આયોજન કરવામાં આવ્યું છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે.